Welcome to Hardik MB vlog channel में आपका स्वागत છે. બધાને જય માતાજી, જય શેરડીવાળા સાંઈબાબા. બધા લાડવા વાળવા ગયા છે, સેવાનું કામ કરવા ગયા છે. મારે એક નાનું ને એક મોટું. હું પણ કરે મારે આગળ લઈ લે, ફોલો નથી કરતી નહીં મારે કે લઈ લે.
હાંજી. મેં એટલે સંડા થતા ધોઈ નાખો છે.
તું બોલતા નહીં શરમ થતી, તું આંગળ કરી જજાવ દે.
નીંદડો આવ્યો.
8 વાગે નીકળી જવાનું
હા ભાઈ હા.
આજે અમારે ખોડિયાનગરમાં આખ્યાન છે, જોવા પધારજો. ક્યાં છે એ નથી ખબર.
તો ક્યાં ગયા?
અવાજ આવે છે એ આખ્યાનનો.
આ બધા જોવાઈ ગયા હતા બા.
કોણ?
નિખિલભાઈ વહુ ને નિખિલભાઈ છોકરા ને બધા છોકરા હાથ પાડતા, મારા મમ્મી બોલાવતા હોય, મારા મમ્મી કોઈ બીજું ગમે હોય.
નિખિલ તો સેવામાં ગયો
ક્યાં?
લાડવા વાળો ના.
હરખું થતું છે. નીકળી જાય.
કમિશન ખાય ત્રણ પોલકા 30 રૂપિયા મળે, એટલે 60 રૂપિયા. એક એનું ન સીવડાવી નાખ્યું ને.
ગુરુ તારા શરણ મારે રે, ગુરુજીના શરણ મારે જી. જય માતાજી. આપના કુળદેવનું નામ લખો તો મિત્રો. બોલી રામા પીરની જય. આજે છે ઠાકર ધણીની સોમવતી અમાસ. અત્યારે આખ્યાન ક્યારે ચાલુ કરશે આખ્યાન? જય માતાજી. બધાને લાઈક કરવા નમ્ર વિનંતી મિત્રો. દોસ્તો, વડીલો, અને ક્યાંથી છો કોમેન્ટ કરો તો ભાઈઓ. અને પહેલી વાર આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો મિત્રો.
અજમલ રાજા આવી ગયા, બાકી સારું નથી થયું. અજમલ રાજા આવી ગયા છે.
કોમેન્ટ કરો ભાઈ, ક્યાંથી છો, કેવી ઠંડ પડી રહી છે તમારે ત્યાં? ગુજરાત સે બહાર, ગુજરાત કે જિલ્લે में, ગુજરાત બોટાદ જિલ્લે में.
હે,
પેલા આવે નમન નમન કરી એટલે તારા જસબળ રાજા હતા.
આજે ચાલુ જ થઈ ગયું ગોસું ખરા.
નમાજ પડી ઓલી કરી નાખે તમારું તમારું કરે એટલે તમારે ન
કોમેન્ટ કરો તો ભાઈ, આ રામાપીરના આખ્યાનનો અવાજ આવે છે તમારે નથી આવતો?
પેલા ખોડિયારમાં આવે.
ખોડિયાર ક્યાં ક્યાં બહાર બેસી નથી આવતા.
સતગુરુ તમે છો તારા રે, મારા બાલુડા જગાડે. કોણ કોણ લાલો ફિલ્મ જોઈ આવ્યા છે? લાલો ગુજરાતી ફિલ્મ સુપ્રસિદ્ધ, અત્યારે ટોકીસમાં ડંકો વગાડી રહી છે.
હા હા,
લાલો ફિલ્મ બહુ સુપર છે, તો બધાને જોઈ આવજો. ટિકિટ કાંક નોખી નોખી હોય છે, પણ પિક્ચર સારું છે એટલે વાંધો નથી આવે એવો ટોકીસમાં.
મામા પપ્પા રજા છે.
એ ખબર કાંઈ આપણને કીધું નથી. કીધું છે.
બોલીને હાવણો લાવી દીધું.
જય માતાજી બધાને.
હે બા, હારજીને
હમ.
કષ્ટભંજન દેવ તમારા સત્ય સનાતન રે.
હાવણો લાવી દીધો. હારજીને હાવણો લાવી દીધો.
કાંઈ લાવ્યું નથી.
જય માતાજી, જય માતાજી,
એ લાવી દે તો લાવી દે.
જય વિહળનાથ. બે દી પછી 12 બીજની ધણીની બીજ આવી રહી છે. 12/12/2025 તારીખની દી મઢડા ભવ્ય સંતવાણી પ્રોગ્રામ છે, તો બધાએ ભાવભર્યું આમંત્રણ છે, બધાએ પહોંચી જાયજો. લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખો. લીલુડા ઘોડલે ચડીને આવે રામાપીર. આજે અમારી ખોડિયારનગરમાં રામાપીરનું આખ્યાન છે, તો જોવા પધારવા નમ્ર વિનંતી.
લિંક આવી નથી, નકર લિંક શેર કરી દે.
એટલું કાલ ફોડજો ને એટલું ખાંડ નાખું.
લાઈક કરી નાખો મિત્રો, લાઈક નહીં કરતી આપ, લાઈક કરી નાખો. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. કોણ કનોત્રા વિનુભાઈ, ક્યાંથી છો વિનુભાઈ? ચલે ગયે કે ક્યાં? કોમેન્ટ કરો તો ખબર પડે ક્યાંથી છો તમે ભાઈ વિનુભાઈ. कमेंट नहीं कर रही है आप, बहुत ही गलत गलत बात है। લાઈક ડન કરી દીજીએ. બધાને જય માતાજી અને બાપા સીતારામ.
દળવાનું છે.
અજમલજી આવી ગયા છે.
હે?
આ તો ઘણું ઘણું હતું તો, આ તો ઘણું ઘણું બંધ કરી દે, મૂકી દે હાલ.
તો શું કામ ખોલો છે? એ કાંઈ ખોલજો.
કોણ બોલે કાલ ટામ રે?
હે?
આને બેહારવાનો તો.
મારે કઈ નથી, હાથ ઓલા થઈ જાય.
હમ.
આજ કેમ વાસવા તમે બે હતા એટલે?
નથી આવતા.
કેમ કેમ હે?
ઓલો કે હવે જાગીએ નથી શકતો એમ.
તમારે આપણે પટા વસાય ને.
કોણ વાક્ય ને?
ઉપર.
એ ન વાંચી શકતા, આપણે તો વાંચી શકતા હોય ને. ઓલા ને આ યસુડાને બેહારીને બેન બેહાય.
ખોલીને મેં કાલ ખાંડ નાખી. હા.
આ પ્રોગ્રામવાળા કોઈ કેમ ન આવ્યા? પ્રોગ્રામવાળા ભડથાનો પ્રોગ્રામ કર્યો છે આજ. પ્રોગ્રામવાળા કોઈ આયા નથી આજ.
હાજે વાઈટ કરી દે ને એમાં ભરી વાળું.
ભયંકરમાં ભયંકર આવી રહ્યું છે 2026. 2025ની બાત કરતાં 26 આવી રહ્યું છે.
હા, તો ક્યાં ઓલ પેટી છે પરો દસ્તો નથી એ બહાર કાઢીને મીક ને.
એ કાંઈ હવાય કરવાનો ને હવાય ના હવાય.
અને હું કઈ ભાઈ કાપે એમ.
કોઈ રાજ પરા જઈને રીઝાવે જગજનની ખોડિયાર રમવા
હું તો કપાઈને મેકશો બી. કપાવાનો કહી દીધો એમ આ કપાવજો
કેમ?
આવે.
એ દસ્તાને.
કોઈ માટેલ જઈને મનાવે મારી જગદંબા, ખોડિયાર રમવા આવે.
કા?
એ દસ્તો પડ્યો લોખંડનો.
ના.
એ ઓલા હેઠે
તે હું હે કોણ કાપી દીધી?
જયલામાં કરાવવાની.
હા, તો હું કપાઈ નાખી, મને યાદ આવ્યું છે.
કેમ પછી કાપવાનો?
ક્યારે તું જવાનો?
ઉપરનું ઓલું રહ્યું ને આંખા વાળું, એ નહીં કપાવવાનું, હેઠેથી કપાવવાનું.
10 વાગે આવવાનું, તું વહી જાય પછી આવશે.
આંકા વાળું નહીં.
આંખા વાળું નહીં કપાવવાનું એમ તો કહું હો. તમને ખબર પડે છે.
આંકા વાળું નહીં, ઓલા જે બોલ્ડરની બાજુ કપાઈ નાખવાનું.
આ બધું મૂકી દે હવે. તું ક્યાં જાય છે?
બાપા.
ફોન ક્યાં છે?
ના જ છે.
આખા કપાઈ નખાય ને બોલ હમણાં નખાય. બોલ એક આમ લહેરી નો થાય.
ક્યાંથી લઈ નહીં બોલ.
માથું એમના હોય ને તો એ ઝાલવા મજા આવે.
દેખાય દેખાય, હા. એને લઈને આળા છે બોલો.
જય માતાજી મિત્રો,
બોલ થઈ જાય તો ઓલું માથું થઈ
કોણ અમારી ચેનલમાં લાઈવ આવી ગયું છે?
એટલે દસ્તો વરસાદ.
કોમેન્ટ કરો ભાઈઓ તથા
ક્યાં દસ્તો છે આપણે?
ઓલો શું હે?
બહેનો.
કે એ ત્યાં ટક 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 બહુ થાય, ખંડાતું નથી થતું.
ખાવણી એવડી નો હાલે.
રજા દેખી તો.
એમને કહેજો એટલે પાસપોર્ટ ખાતું આટો મારે આધાર કાર્ડ.
હલે મૂકી દે.
કેમ અમે આમાં જ હતા પાછા. આમાં નતા એમ.
હમ.
આમાં નતા.
ના ના, એ વાટકામાં ભરી એટલે પાકા બારી બાન ખાઈને ફોલવા દેજે.
રણછોડ છે, એને મને માયા લગાડી રે.
બા નવરા હોય.
થોડાક જ દેવાના, ઝાઝા નહીં થાય.
થોડાક જ દેવાના.
દ્વારિકાનાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા
એમાં સાહેબ ફોલાવાનું. મેં
તો દીધો એટલે તમે હું
લગાડી રે.
આમે દઈ જાય એટલે બે ત્રણ ગાંઠિયા દઈ દેજે ફોલવા કાંઈ.
નથી દેવાનું, બા જ ના પાડે. ફોલે ફોલવાનું કાંઈ.
હા, એને ના પાડ દે.
આબા આબા, કાલ ગાંઠિયા ફોલશો?
તાર કરે કરે છે, તાર બાપા કરે છે.
બસ સાંભળી લીધું.
એ બાપા ઓલો વેલ્ડિંગ વાળામાં ક્યાં કરે?
આખો દી નહીં.
તારું તો ઓલો દાખલો કરે, ઓલું કરાવવા જવાનું, ઓલાને ફોટો પડાવવા લઈ જવાનો કાલ.
એ તો પણ હાથે જોતા હશે ને.